વહેલો થોડોક ટાઈમ માટે પણ મારા દર્શન કરી જઈશું એટલે આપ બધાના દર્શન કરવા માટે આવ્યો છું માં ભગવતીને પ્રાર્થના કરવા આવ્યો છું કે આ ગામ અને આ ગામની સાથે આપણા બધા જ લોકોનું કલ્યાણ કરે ખૂબ સુખી કરે પ્રાર્થના કે સમાજમાં ઘર ના કરી જાય શિક્ષણ વધે રોજગાર વધે સમાજમાં ખૂબ સમૃદ્ધિ આવે અને આખો સમાજ એક થઈ અને પ્રગતિમાં કામ કરે એવી માં પ્રાર્થના કરું છું સાથે ગામમાં વિનંતી કરું છું

એમાં આવવાના હોય એટલે આંગળું ચોખ્ખું કરી દઈએ બધું જ ચોખ્ખું કરી દઈએ ગામ ચોખ્ખું કરી દઈએ પણ એ આવ્યા પછી આપણે પાછો બંધો છૂટો કરી દઈએ એટલે મારી મારી વિનંતી મારી વિનંતી કે ગામમાં દારૂબંધી વધારે મજબૂત કરજો ગામની એકતા ટકાઈ રાખજો ને ગામમાં નાનો મોટો જે કઈ કરાર હોય બધું આમ તો સમાધાન થઈ ગયું હશે પણ એ કાયમી રે એટલે આપણે છે ને બબે બેટી સુધી રિહામણા ચાલે અને લગન પ્રસંગ લગન મરણ આવતા ખબર પડે કોણ રિહાણું એ પેલા તો ખબર જ ના પડે એટલે મારી વિનંતી કે બધા એક કરો એ કરીને આપણા બાળકો માટે શિક્ષણનું કામ કરીએ આપણા બાળકોની પ્રગતિનું કામ કરીએ હું ફરીથી તમને કહું કે ગાંધીનગરમાં આપણા સમાજની ખૂબ મોટી સંસ્થા બનાવવા જઈ રહ્યા છે સાથે બધી ઇકો બહુ ચાલુ સાથે દરેક જિલ્લામાં નાની મોટી આપણી જગ્યાઓ લઈ અને દરેક જિલ્લામાં શિક્ષણ માટેની છાત્રાલય સ્કૂલ કોલેજ એવું બને એના માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ એમાં પણ તમારી વચ્ચે શિક્ષણનો રથ લઈને આવવાના છીએ સમાજની જાગૃતિની વાત લઈને આવવાના છીએ બધા ભેગા રહો એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું ફરીથી એટલું જ કહું કે આજે જે કંઈ છું બોલેવો થયો છું અથવા કોઈ સાંભળે છે તો એ તમારા કારણે સમાજના કારણે બાકી કોઈ ના સાંભળે એટલો હંમેશા હું ઋણી રહીશ અને વિનંતી એટલી જ કે સમાજની એકતા ટકાય રાખું સમાજની એકતા હશે તો બધું થશે બોલો ચામુંડા માસ કી મારે ત્યાં ચૂંટણી ચાલે છે તાલુકા પંચાયતની દસ વાગે સભા ચાલુ થઈ ગઈ મારા છેલ્લો દાળો એટલે હવે ડોર ટુ ડોર પ્રચાર ચાલે છે એટલે રાતના બે વાગ્યા હતા એટલે હવા રૂપમ મોડું થયું ને તો આઠ વાગે આવી જવાનું હતું પણ મનાનંત્યો કે તમારા બધાના દર્શનનો મોકો મળ્યો બીજો આ ચાર પાંચ કાકાઓ ડાન્સ કરતા હતા એટલે પેલો ઢોલ વાગે મે વાળો ઢોલ વાગે તો આપણને આદત છે આવું જ બરાય એક રહેજો આજ રીતે ખુશ રહેજો બધા અને બાળકોને સારું ભણાવો સારી ખેતી કરો સારા ધંધા રોજગાર કરો અને સમાજની એકતા ટકાવી રાખો અને કોઈ વેશ્યારો કામમાં ના આવે શિક્ષણ વધે સાચું ધર્મનું જ્ઞાન આચરણ અહીંયા થાય એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું બોલો ચામુડા મા